Amdavad શહેરના ઓગણજ સર્કલ પાસે ભૂમાફિયાઓનો આતંક સામે આવ્યો હતો. જમીન દલાલ રોનક મકવાણા જ્યારે શંભુ કોફી શોપ પર કોફી પી રહ્યા હતા ત્યારે અચાનક જ જમીનની બાબતે રવિ દેસાઈએ પાંચ ઇસમોની સાથે જાતિ વિષયક અપશબ્દો બોલીને જીવલેણ હુમલો કર્યો હતો. રોનક મકવાણાને અગાઉ પણ આશિષ પટેલ, કિરીટ શાહ, મૌલિક શાહ અને વિરમ દેસાઈ સાથે જમીન બાબતે તકરાર ચાલતી હતી, જે બાબતે પોલીસે અસરકારક કાર્યવાહી ન કરતા જીવલેણ હુમલાની ઘટના બનવા પામી હતી. બીજી તરફ ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ માફિયાઓ વિરુદ્ધ લાલ આંખ કરવામાં આવી છે, ત્યારે સોલા હાઈકોર્ટે પોલીસે હુમલાખોરો વિરુદ્ધ કેવી કારક કાર્યવાહી હવે કરે છે તે જોવાનું રહેશે.
મેં છે ને ચાર મહિના પહેલાં, મારા ફાધર ખેડૂત છે, તો અમે હાજીપુરમાં જમીન પરચેસ કરેલી છે અને આ જમીનના સંદર્ભમાં છે ને ઘણા ભૂમાફિયાઓ છે, જેમ કે એક આશીષભાઈ પ્રફુલભાઈ પટેલ છે જે રાધે બિલ્ડર્સના નામથી ઓળખાય છે, એક કિરીટભાઈ શાહ છે, મૌલિકભાઈ શાહ જે એમના સન છે, પછી એક વિરમભાઈ દેસાઈ છે જે દૈણ ગામના છે, અને એક વિષ્ણુભાઈ મેતપુર છે, રવિભાઈ મેતપુર છે. આ લોકો છે ને અવારનવાર મારી જમીન પર મને આવતા, મારા જાતિ વિષયક મને શબ્દો બોલતા કે આ જગ્યાઓ ખાલી કરી દો, આ જગ્યાઓમાં તમારે રહેવાનું નથી, અને અવનવર અમને ધમકીઓ અવારનવાર આપતા હતા. ત્યાં અમે હેબતપુરથી અવારનવાર અવર જવર કરીએ હાજીપુર, તો અમારી ગાડીને ફોલો કરે, અમને બે ત્રણ વખત ઊભા રાખીને ધાક ધમકી આપી, જેની અમે ફરિયાદ સાંતેજ પોલીસ સ્ટેશનમાં લખાયેલી હતી. તો સાંતેજથી પ્રોસેસ ચાલતી હતી. એના પછી એક વખત મારા ફાધરની રિક્ષા રોકીને એમણે તોડફોડ કરવાની કોશિશ કરી, જો સાંતેજ પોલીસ સ્ટેશનથી પછી અમે કલોલ ડીવાયએસપી સાહેબને પણ આ એટ્રોસિટીની અરજી આપેલી હતી અને હાઈકોર્ટમાં અમે આ લોકો વિરુદ્ધ પ્રોટેક્શનની પણ માંગ કરેલી છે છેલ્લા લાસ્ટ થ્રી મંથથી. પણ એ બનાવ દરમિયાન આ છવ્વીસ તારીખે મંગળવારે હું મારા મિત્ર સાથે શંભુ કેફે કોફી પીવા બેઠો હતો અને અચાનક જ છ ઈસમો આવ્યા અને મારી ગાડીનો દરવાજો ખોલીને સીધું મને કે તું મારા બોસ આશીષ આ બધા વિરુદ્ધ કેમ ફરિયાદો કરતો ફરે છે, આજ તને પૂરો કરી દેવાનો છે, એમ કરીને સીધા મને હથિયારોથી મને ઘા મારવા માંડ્યા. પહેલાં મને માથામાં પાઇપ મારી જેવો મેં દરવાજો ખોલ્યો અને પછી મારા પગેને મારીને મને ત્યાં પાડીને મને ઉપર મારવા માંડ્યા. હું એ લોકોથી જીવ બચાવીને શંભુ કેફે બાજુ અંદર ગયો તો ત્યાં પણ એમણે મને પગથિયામાં પાડ્યો અને મને ચક્કુના ઘાથી મને અહીંયા ગાડી ચક્કુ માર્યું ગળામાં મારવાની જગ્યાએ, અને મારા ફ્રેન્ડને એમણે પકડી રાખ્યો હતો અને એટલું કહીને ગયા કે હવે ફરીથી જો ફરિયાદ બરિયાદ ફરીથી કરી કે હજુ ત્યાં બધું નાટકો બંધ ના કર્યા તો તને જીવથી મારી નાખવાનો છે.
Gujarat ફાઉન્ડેશન Gujarat રાજસ્થાન મૈત્રી સંઘ દ્વારા રાજસ્થાન સ્થાપના દિવસ.